સત્સંગનું મહત્વ પણ ભગવાન કપિલમાં દેવહૂતિને બતાવે છે. માં પ્રશ્ન કરે છે કે પ્રભુ, સુખ અને દુઃખનું વર્ણન બતાવો. અને એ વખતે ભગવાન કપિલ કહે છે કે માં, સુખ અને દુઃખ એક સિક્કાની બે બાજુ છે. માં, સુખ અને દુઃખ એક મગની બે ફાળ છે. માં, સુખ અને દુઃખ તડકો અને છાંયો છે. માં, જેના જીવનમાં સુખ છે એના જીવનમાં દુઃખ આવશે, જેના જીવનમાં દુઃખ છે એના જીવનમાં સુખ પણ આવશે. યાદ રાખજો વાલા, આ સંસારમાં આપણે જ્યારે આવ્યા છીએ ત્યારે આપણા આંગણે ક્યારેક ઢોલ નગારા શરણાઈ પણ વાગશે અને ક્યારેક આપણા આંગણે લોકો ખરખરે કાણે પણ આવશે. બધી તૈયારી આપણે રાખવાની છે. વાસ્તવિક જીવનમાં જે સુખ અને દુઃખની વ્યાખ્યાઓ આપણે સમજીએ છીએ, હકીકતમાં એ સુખ અને દુઃખ નથી. પણ રામચરિત માનસની અંદર હું તમને લઈ જાઉં, હનુમાનજી મહારાજ સુખ અને દુઃખની વ્યાખ્યા આપે છે. હનુમંત વિપતિ પ્રભુ સોઈ,
હનુમંત વિપતિ અતિ સોહી,
જબ તવ સુમિરન ભજન હોઈ,
જબ તબ સુમિરન ભજન હોઈ.
હનુમાનજી મહારાજ વ્યાખ્યા આપે છે, સુખ કોને કહેવાય? કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ. જ્યારે તમને ભગવાન રામ કે કૃષ્ણનું સ્મરણ થાય ને, એ આ જગતનું મોટામાં મોટું સુખ છે. અને જ્યારે ભગવાન રામ અને કૃષ્ણનું વિસ્મરણ થાય, એ આ જગતનું મોટામાં મોટું દુઃખ છે. સાચા સુખ અને દુઃખની આ વ્યાખ્યા છે. કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ,
હનુમંત વિપતિ અતિ સોહી.
જબ તવ સુમિરન ભજન હોઈ.
જબ તબ સુમીરન ભજન.